વાર સોશિયલ મીડિયાના માધ્યમે ભાજપ પર કટાક્ષ કર્યો. સોશિયલ મીડિયા પર કવિતા લખીને સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલવા મુદ્દે ભાજપ પર પ્રહાર કર્યા. કવિતાના શબ્દોમાં ભાજપને ચૂંટણી મેદાને પરચો દેખાડવાની પણ વાત કરી. તો ફરી એકવાર પરેશ ધાનાણી મેદાનમાં આવ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી ભાજપ પર કટાક્ષ કર્યો, કવિતા લખીને કટાક્ષ કર્યો. અગાઉ પણ પરેશ ધાનાણીએ સોશિયલ મીડિયા માધ્યમથી કવિતાઓ લખીને ભાજપ પર પ્રહાર કર્યો હતો. ફરી એકવાર તેમણે કવિતા લખી અને ભાજપ પર પ્રહાર કર્યો છે. સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલવા મુદ્દે ભાજપ પર પ્રહાર કર્યા. કવિતાના શબ્દોમાં ભાજપને ચૂંટણી મેદાને પરચો દેખાડવાની પણ વાત કરી.
મને વિશ્વાસ છે કે મારું ગુજરાત એ સરદારના સ્વાભિમાનને ઠેસ નહીં પહોંચવા દે. એટલે બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાપ બાપ, 7મી તારીખે મતદાનનો દિવસ છે. 100 સમસ્યાનું એક સમાધાન અહીંયા ઇન્ડિયા ગઠબંધનમાં હાથનું નિશાન છે. ઊભા થાજો, હાગમટે મતદાન કરજો, મતદાન કરાવજો. અસલી હોય ને એ ઠોકી નાખજો અને નકલી હોય ને એ બધાય કમલમે જાજો. બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાપ, જે અસલી હોય ને એ આ વખત ઠોકી નાખજો અને નકલી હોય એ બધાય ઊભા થઈને કમલમે જાજો.
ગુજરાતના